સ્વાગત છે ગુજરાતીમાં. આપને મળીશું દિવ્યા કથાઓ, ભક્તિ અને પ્રેરણા સાથે.
એક શાંત ગામમાં કિશન નામનો એક ગરીબ છોકરો રહેતો હતો. દિવસભર લોકોને કામ કરીને પૈસા કમાતો. કિશનનું જીવન એક જ ચિંતાથી ભરેલું: તેની માતા ગંભીર રીતે બીમાર હતી. એક સાંજ કિશન જંગલના રસ્તેથી ઘરે આવતો હતો, ત્યારે એને રસ્તાની બાજુએથી મોટો ધડાકો સંભળાયો. એક ટ્રક વેગથી દોડતું આવ્યું અને રસ્તામાં ઊભેલી ગર્ભવતી ગાય માતાને ટક્કર મારવા જઈ રહ્યું હતું. એક પળ પણ વિચાર્યા વિના કિશન દોડી ગયો અને પોતાના શરીરથી ગાય માતાને ધક્કો મારીને રસ્તાની બહાર લઈ ગયો. કિશનને ઈજા થઈ, પણ ગાય માતા બચી ગઈ. ગાય માતાએ કિશન તરફ ખૂબ પ્રેમથી જોયું, પરંતુ એ ભાગી ગઈ. કિશનને લાગ્યું ગાય માતા ડરી ગઈ હશે. બીજા દિવસે અજબ ઘટના ઘટી. સવાર થતાં કિશનના આંગળીયા પાસે એક ચમકતું પીળું કંકોત્રી દોરું પડેલું હતું. ગામના પૂજારીએ કહ્યું, "આ કોઈ સામાન્ય દોરું નથી, આ ગૌ માતાનો આશીર્વાદનો શુભારંભ છે." કિશને એ દોરું પહેર્યું. જેમ જેમ દિવસો પસાર થયા, એવા ચમત્કાર થવા લાગ્યા. તેની માતાની તબિયત ઝડપથી સુધરવા લાગી. જે કામ માટે કિશનને વર્ષો સુધી નોકરી ન મળી હતી, તે કામ પોતે આવી ગયું. ગામના લોકો કહેવા લાગ્યા, "કિશન પાસે કંઈક દિવ્ય શક્તિ છે." પણ ક્લાઇમેક્સ હજુ બાકી હતો. એક રાત્રે કિશનને સપનામાં તેજ પ્રકાશ દેખાયો. એ જ ગર્ભવતી ગાય માતા સામે આવી અને બોલી, "બેટા, તું મને અને મારા ગર્ભને બચાવ્યો. તારો જીવન હવે બદલાઈ રહ્યું છે. આ દોરામાં કોઈ તાંત્રિક શક્તિ નથી, આ તો કરુણા અને સત્યનું શક્તિરૂપ આશીર્વાદ છે." કિશનની નજર ખુલી. દોરું વધુ તેજસ્વી બન્યું હતું. એ દિવસથી ગામમાં એક જ વાર્તા ચાલે: જે ગાય માતાનું રક્ષણ કરે છે, ભગવાન પોતે તેનું રક્ષણ કરે છે. અને કિશનનું જીવન સાચે જ બદલાઈ ગયું.
વિડીયો ગમ્યો હોય તો Like, Share અને સબસ્ક્રાઇબ કરજો. Gujarati divyakatha સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.